આ દિશા તરફ મુખ રાખીને જમવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને વ્યક્તિના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે. સાથે જ વ્યક્તિને આર્થિક સમસ્યાઓ ઘેરી વળે છે અને નાની ઉંમરમાં જ કર્જમાં વ્યક્તિ ડૂબી જાય છે. વાસ્તુશાસ્ત્રમાં દિશા સંબંધિત ઘણા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે કઈ દિશા તરફ બેસીને કયું કામ કરવાથી લાભ થાય છે અને કયું કામ કરવાથી નુકસાન થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પણ વાસ્તુશાસ્ત્રના જ કેટલાક નિયમોનું જે વ્યક્તિ પાલન કરે છે તે તેના જીવનમાં દરેક પ્રકારની સુખ સુવિધા પ્રાપ્ત કરે છે. તેનાથી વિપરીત જો કેટલાક મહત્વના નિયમોનું ઘરમાં પાલન ન થતું હોય તો વ્યક્તિને આર્થિક સહિતની ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. આમ તો વાસ્તુશાસ્ત્રમાં અનેક નિયમો જણાવવામાં આવ્યા છે, પરંતુ ખાસ અને મહત્વનો નિયમ વાસ્તુશાસ્ત્રમાં ભોજન સંબંધિત દર્શાવવામાં આવ્યો છે. વાસ્તુશાસ્ત્રમાં ભોજન કરવાની લઈને યોગ્ય દિશાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજે તમને પણ જણાવીએ કે કઈ દિશા તરફ મોં રાખીને વ્યક્તિએ ભોજન કરવું જોઈએ. આ નિયમ ખૂબ મહત્વનો છે, કારણ કે જો આ નિયમનું ઘરમાં પાલન ન થતું હોય તો પણ ઘરમાં દરિદ્રતા વધે છે, સાથે જ વ્યક્તિની પ્રગતિ પણ અટકી જાય છે. કઈ દિશા તરફ ન રાખવું મુખ? જો ભોજન કરતી વખતે તમારું મુખ દક્ષિણ દિશા તરફ રહેતું હોય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ખૂબ જ ખોટી રીત છે. ભોજન કરવાની આ રીત તુરંત જ બદલવી જોઈએ. જમતી વખતે દક્ષિણ દિશા તરફ મુખ રાખવું ખૂબ જ અશુભ ગણાય છે. આ દિશા તરફ મુખ રાખીને જમવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને વ્યક્તિના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે. સાથે જ વ્યક્તિને આર્થિક સમસ્યાઓ ઘેરી વળે છે અને નાની ઉંમરમાં જ કર્જમાં વ્યક્તિ ડૂબી જાય છે. vastushastra અનુસાર દક્ષિણ દિશા યમની દિશા છે, તેથી આ દિશા તરફ મુખ કરીને જમવું જોઈએ નહીં. ભોજન કરવાની યોગ્ય રીત. વાસ્તુશાસ્ત્રમાં ભોજન કરવાની યોગ્ય રીત વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે અનુસાર વ્યક્તિએ ક્યારે પગમાં જૂતા, ચપ્પલ પહેરીને ભોજન કરવું જોઈએ નહીં. આ સિવાય પલંગ પર બેસીને પણ ભોજન કરવાની મનાઈ કરવામાં આવી છે. vastushastra અનુસાર ભોજન કરવાની સૌથી યોગ્ય રીત છે જમીન પર આસન પાથરીને બેસવું અને ભોજન કરવું.